સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં અસામાજિક તત્વોનો પોલીસને પડકાર. પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ભીડભંજન વિસ્તારમાં બર્થડેમાં પાર્ટીમાં સીન સપાટા. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી કારના સીન સપાટા. બુટલેગર તિયા માલિયાની જન્મદિવસની બર્થડે પાર્ટી હતી. બુટલેગરો ખુલ્લા અસામાજિક તત્વો પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. સુરતમાં પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. બુટલેગર તિયા માલિયાની જન્મદિવસની પાર્ટી હતી, જેમાં સીન સપાટા કરવામાં આવ્યા છે ભીડભંજન વિસ્તારમાં બર્થડેમાં. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે અસામાજિક તત્વો પાંડેસરા વિસ્તારમાં બર્થડે પાર્ટી કરીને, શું કહેશો આને લઈને?
બહાર વાત કરવામાં આવે તો સુરત શહેર તેમજ ગુજરાતમાં જે લુખ્ખા તત્વો છે તેની સામે પોલીસે લાલ આંખ કરી છે. જો વાત કરવામાં આવે તો જો ગુંડાગીરી કરતા હોય છે તેવા લોકો સામે ગુના નોંધાયા હોય ત્યારે પોલીસ છે તે એકાએક કાર્યવાહી છે તે કરી રહી છે. તેમાં એક વધુ એક વિડીયો છે તે viral થયો છે, એટલે કે કહી શકાય કે સુરતના પાંડેસરા વિસ્તારમાં લુખ્ખા તત્વો છે તે જાહેરમાં સીન સપાટા કરતા હોય તેવો એક વિડીયો છે તે viral થયો છે. હાલ તો આ પાંડેસરા પોલીસના નાક નીચે કહી શકાય કે આ વિસ્તારમાં બર્થડે પાર્ટી ઉજવવામાં આવી હતી. ત્યારે વાત કરવામાં આવે તો જે આ બુટલેગર છે તિનિયો માલિયો, તેની જન્મદિવસની પાર્ટી હતી અને આ પાર્ટીમાં જાહેરમાં જ રોડ પર કેક કાપવામાં આવી હતી અને સીન સપાટા કરવામાં આવ્યા હતા. ત્યારે આ જે બુટલેગરો છે તે બેફામ બનતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે gujarat પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ આ બુટલેગરો છે તેને કોઈ પોલીસનો ડર ના હોય તેવી રીતે બેફામ રીતે સીન સપાટા કરતા નજરે પડતા હોય છે અને લુખ્ખાગીરી કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે પાંડેસરા પોલીસને ખુલ્લો પડકાર છે તે આ લુખ્ખા ટપોરીઓ ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ પોલીસ છે તે આ વીડિયાને લઈને કેવી કાર્યવાહી કરે તે આવનારો સમય છે તે બતાવશે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં અસામાજિક તત્વોનો પોલીસને ખુલ્લો પડકાર, જેમાં પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વો જે છે બેફામ બન્યા છે. ભીડભંજન વિસ્તારમાં બર્થડેમાં પાર્ટીમાં સીન સપાટા કરવામાં આવ્યા હતા. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી હતી. બુટલેગર તિયા માલિયાના જન્મદિવસની આ પાર્ટી હતી.